માધાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વગર લાયસન્સની દેશી હાથ બનાવટની બંદૂક સાથે એક ઇસમને ઝડપી લેવામાં આવ્યો. માધાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં વગર લાયસન્સની દેશી હાથ બનાવટની બંદૂક સાથે એક ઇસમને ઝડપી લેવામાં આવ્યો છે, જેમાં ભુજ તાલુકા વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળે કે નાના વરનોરા ગામની સીમમાં આવેલ માટડાઈ તળાવની બાજુમાં આવેલ કાચા રસ્તે બાવળની ઝાડીઓમાં એક ઈસમ શંકાસ્પદ હાલતમાં હાજર છે અને તેની પ્રવૃત્તિ શંકાસ્પદ છે. જે બાતમીના આધારે ત્યાં જઈ તપાસ કરતા સિદ્દીક નામોરી મોખા, રહેવાસી ગામ નાના વરનોરા, તાલુકો ભુજવાળો મળી આવેલ છે અને તેના પાસેથી એક હાથ બનાવટની દેશી બંદૂક મળી આવેલ છે, જે બનાવટની દેશી બંદૂક પોતાની પાસે રાખેલ છે અને તે અંગે પાસ પરમિટ હોય તો રજૂ કરવા જણાવતા આવી કોઈ પાસ પરમિટ તેની પાસેથી મળી આવેલ ન હતી. જેથી સિદ્દીક નામોરી મોખા, ઉંમર વરસ 59, રહેવાસી નાના વરનોરા, ભુજને ગેરકાયદેસર રીતે પરવાના વગરની દેશી બંદૂક સાથે તેમને ઝડપી લેવામાં આવ્યો છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવે છે.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252 06123 24 26.